કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલી સતત અપડેટ સૂચિ પ્રક્રિયા હેઠળ રાજ્યમાં ચાલી રહેલા કાર્યોમાં ગંભીર અનિયમિતતાના આરોપો સામે આવ્યા છે પ્રક્રિયાના મૂળ હેતુને છોડી ખોટા લક્ષ્યાંક પૂરા કરવાના દબાવને કારણે કામગીરી પર પ્રશ્નાર્થ ઉભો થયો છે સતત અપડેટ સૂચિ પ્રક્રિયાનો મુખ્ય હેતુ મતદારોની સૂચિને સચોટ અને છે જેથી ચૂંટણીના સમયે મતદારને કોઈ તકલીફનો સામનો ન કરવો પડે આ હેતુસર વિવિધ રાજકીય પક્ષોના કાર્યકર્તાઓ અને બુથ લેવલ એડવાઇઝર્સ તેમના સંબંધિત બૂથના બૂથ બુથ લેવલ ઓફિસર્સ સાથે ઘરે જઈને મતદારોને આ પ્રક્રિયા સમજાવી રહ્યા છે જોકે છેલ્લા બે ત્રણ દિવસથી આ કામગીરીમાં વિકૃતિ આવતી જોવામણી છે બીએલઓ સ્તરના અધિકારીઓ પરથી મળેલી માહિતીના આધારે એવો આરોપ છે કે તેમના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા બીએલઓ પર દબાણ બનાવવામાં આવી રહ્યું છે તેઓએ સો કામગીરી પૂર્ણ થઈ ગયેલી દર્શાવવી ભલેને હકીકતમાં એવું હોય કે ન હોય સુરત શહેરમાં એક પણ એવો બૂથ નથી જ્યાં સો મતદારો તેમના રહેઠાણના સ્થળે જ ઉપલબ્ધ હોય છતાં આવા વાસ્તવિક લક્ષ્યાંક આપવામાં આવી રહ્યા છે આ પદ્ધતિને કાયદા અને નીતિ બંનેના દ્રષ્ટિકોણથી ખોટી અને ગેરલાયક ગણવામાં આવી રહી છે જો ખોટા લક્ષ્યાંકને પૂર્ણ કરવા માટે ખોટી રીતે અહેવાલો ભરવામાં આવશે તો એસાય પ્રક્રિયાનો મૂળ હેતુ જ નિષ્ફળ જશે આવી કાર્ય પદ્ધતિથી મતદાર સૂચિમાં અશુદ્ધિઓ રહેવાની ગંભીર રહેલો જે ચૂંટણી પ્રક્રિયાની સચ્ચાઈ અને પારદર્શિતા પર આંચકો આવશે આ સંજોગોમાં ચૂંટણી પંચના ઉચ્ચ અધિકારીઓની ખાસ વિનંતી કરવામાં આવી રહી છે કે તેઓ તુરંત જ આ બાબતમાં હસ્તક્ષેપ કરીને બીએલઓ પર ખોટા દબાણ અને અવાસ્તવિક લક્ષ્યાંકોની પદ્ધતિને તુરંત બંધ કરાવે મતદાર સૂચના શુદ્ધિકરણનો મૂળ હેતુ સિદ્ધ થાય તે માટે સચોટ પારદર્શી અને નિયમ અનુસાર કામગીરી સુનિશ્ચિત કરવી અત્યંત જરૂરી છે હું ધર્મેશ ભંડેરી પ્રમુખ આમ આદમી પાર્ટી સુરત શહેર હાલમાં ચાલી રહેલી ચૂંટણી પંચની એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત સુરત શહેરના બી દ્વારા અમને એવી માહિતી મેળવી છે કે ઘણા બધા બી એલ એમના સિનિયર અધિકારીઓ દ્વારા એવું દબાણપૂર્વક કહેવામાં આવ્યું છે કે તમારે એવું જણાવવાનું છે કે અમારું કામ સોએ સો ટકા પૂર્ણ થઈ ગયું છે જ્યારે કે આ વાત ક્યારેય શક્ય નથી બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં એસઆઈઆર પ્રક્રિયા બે હજાર બે ત્રણમાં થઈ હતી અને આજે બાવીસ ત્રેવીસ વર્ષ બાદ ફરીથી થઈ રહી છે તો બાવીસ ત્રેવીસ દર વર્ષ દરમિયાન ઘણા બધા લોકોના મૃત્યુ થયા હશે વચ્ચે કોરોના કાળ ભયંકર રીતે આવ્યો ને એમાંય ઘણા બધા લોકોના મૃત્યુ થયા તો જે લોકોના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ કોઈ પણ બૂથ એવું ન હોઈ શકે કે જ્યાં કોઈનું મૃત્યુ ન થયું હોય એમના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ શહેરની અંદર વસતા ઘણા બધા લોકો અલગ અલગ વિસ્તારમાં સ્થળાંતરિત થયા હોય પોતાના એક ઘરેથી બીજા ઘરે રહેવા માટે ગયા હોય ઘર બદલું હોય ભાડે રહેતા લોકો બદલા હોય કોઈ પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં ચાલ્યા લાગ્યા હોય એમનું નામ નિશ્ચિતપણે નીકળી જવું જોઈએ જેમનું મૃત્યુ થયું છે એમનું નામ નીકળી જવું જોઈએ અને પોતે જે ઘરે રહે છે એ જ ઘરે એમનું રહેઠાણ ત્યાં જ છે જેમને ગણતરી પત્રકનું ફોર્મ મળ્યું છે એમનું નામ પણ ત્યાં રહેવું જોઈએ એમનું નામ હટવું ન જોઈએ એટલે કે જેમનું નામ હટાવવા યોગ્ય છે એમનું હટી જવું જોઈએ અને જેમનું નામ હટાવવા યોગ્ય નથી એમનું નામ ન જ હટવું જોઈએ આ બાબતની સ્પષ્ટ સૂચના બીએલઓને આપવામાં આવે અને આ મતદાર યાદીમાં કોઈપણ જાતના ગોટાળા ન થાય બીજી માહિતી એવી મળી છે કે ભારતીય જનતા પાર્ટીના બી એલ એ દ્વારા બીએલઓ પાસેથી ફોર્મ લઈ લેવામાં આવે છે અને એ પોતે ઘરે વિતરણ કરવા જશે એવું જણાવવામાં આવે છે કેવી રીતે ખબર પડે કે એને ફોર્મ વિતરણ કર્યા કે ન કર્યા બીએલઓની પ્રાથમિક જવાબદારી છે કે દરેક ઘરે ઘરે જવું દરેક મતદારને એનું ફોર્મ આપવું વારમાં મતદાર નથી મળતો તો બીજી વાર જવું બીજી વાર નથી મળતો તો ત્રીજી વાર જવું બીએલઓની જવાબદારી ત્રણ ત્રણ વખત જવાની છે અને એ બાબત સ્પષ્ટપણે સચોટતા સાથે સુનિશ્ચિત કરવામાં આવે એની સંપૂર્ણ જવાબદારી જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીની છે એટલે કે ભારતીય જનતા પાર્ટી આખે આખા આ પ્રક્રિયા જે છે આખે આખી એની અંદર કાંઈક ને કાંઈક ષડયંત્રપૂર્વક ગોટાળા કરવા માંગતી હોય એવું જણાય આવે છે ત્યારે આમ આદમી પાર્ટી સુરત જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીને એવી વિનંતી સાથે રજૂઆત કરવા એવી છે કે મતદાર યાદીમાં કોઈ પણ પ્રકારના ગોટાળા ન થાય એની સચોટતા સુનિશ્ચિતતા મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી પોતે કરે આભાર